નમસ્કાર મિત્રો, આજે હું વિભાજ્યતાની ચાવીઓ લઈને આવ્યો છું, તો ચાલો સમજીએ. જે સંખ્યાના એકમના સ્થાનમાં બે, ચાર, છ, આઠ કે કે શૂન્ય હોય તેવી જ સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય. દાખલા તરીકે દાખલા તરીકે પહેલું છસો ચાલીસ, આને બે વડે નિશેષ ભાગી શકાય, કારણ કે અહીં એકમના સ્થાનમાં જીરો છે. બીજું એકસો એકતાલીસ, આને બેની ચાવી નહીં લાગે, કારણ કે અહીં એકમના સ્થાનમાં એક છે. ત્રીજું ચારસો બેતાલીસ, આને બેની ચાવી લાગશે, કારણ કે આ એકમના સ્થાનમાં બે છે. ચોથું પાંચસો એક, આને બેની ચાવી નહીં લાગે, કારણ કે એકમના સ્થાનમાં એક છે. ચાર હજાર છપ્પન, આને બેની ચાવી લાગશે, કારણ કે અહીં એકમના સ્થાનમાં છ છે. હવે વાત કરીએ પાંચની ચાવીની. જે સંખ્યાના એક એકમના સ્થાનમાં પાંચ કે જીરો હોય તેવી જ સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય.
દાખલા તરીકે પાંચ હજાર ત્રીસ, અહીં એકમના સ્થાનમાં જીરો છે, તેથી આ સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય. બીજું ચાર હજાર ત્રણસો પિસ્તાલીસ, અહીં એકમના સ્થાનમાં પાંચ છે, તેથી આને આને પણ પાંચ વડે નિશેષ ભાગી શકાય. ચાર હજાર ચોવીસ, અહીં એકમના સ્થાનમાં ચાર છે, તેથી આને પાંચ વડે નિશેષ ભાગી શકાશે નહીં. નવસો ચાલીસ, અહીં એકમના સ્થાનમાં જીરો છે, તેથી આ સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય. સાતસો પાસઠ, અહીં એકમના સ્થાનમાં પાંચ છે, તેથી આ સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય. હવે વાત કરીએ દસની વિભાજ્યતાની ચાવીની. જે સંખ્યાના એકમના સ્થાનમાં જીરો હોય તેવી જ સંખ્યાને દસ વડે નિશેષ ભાગી શકાય. દાખલા તરીકે પહેલું સાત હજાર ત્રણસો ત્રણસો પચાસ, અહીં એકમના સ્થાનમાં જીરો છે, તેથી આ સંખ્યાને દસ વડે નિશેષ ભાગી શકાય. બીજું ચાર હજાર છસો ચાલીસ, અહીં પણ એક એકમના સ્થાનમાં શૂન્ય છે, તેથી આ સંખ્યાને પણ દસ વડે નિશેષ ભાગી શકાય. ત્રીજું સાત હજાર ચારસો છપ્પન, અહીં એકમના સ્થાનમાં છ છે, તેથી આ સંખ્યાને દસ વડે નિશેષ ભાગી શકાશે નહીં. ચોથું આઠ હજાર સિત્તેર, અહીં એકમના સ્થાનમાં શૂન્ય છે, તેથી આ સંખ્યાને દસ વડે નિશેષ ભાગી શકાય. એક હજાર પાંચ, અહીં એકમના સ્થાનમાં પાંચ છે, તેથી આ સંખ્યાને નિશેષ ભાગી શકાશે નહીં. જોયું ને મિત્રો, ફક્ત એકમનો અંક જોઈને એ કહી શકાય કે બે સોરી આપેલી સંખ્યાને બે, પાંચ કે દસ વડે નિશેષ ભાગી શકાય છે કે કેમ. હવે પછીના વિડીયોમાં આપણે ત્રણ, છ અને નવની ચાવીનો અભ્યાસ કરીશું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, નોટિફિકેશનની ઘંટડી વગાડવાનું ભૂલશો નહીં.